વિરાટનગરના આ રસ્તા આજથી આવતીકાલ સાંજ સુધી બંધ રહેશે. ફુવારા સર્કલ થઈ ઓઢવ રિંગ રોડ તરફ જતો તથા ઓઢવ રિંગ રોડ તરફથી ફુવારા સર્કલ તરફ આવતો પૂર્વથી પશ્ચિમ તરફનો ત્રણસો મીટર જેટલો માર્ગ વાહનોની અવરજવર માટે સંપૂર્ણ બંધ રહેશે. વિરાટનગર ચાર રસ્તા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોનથી ફુવારા સર્કલથી જમણી બાજુ Ahmedabad Municipal Corporation pumping station Ganesh Park રોડનો ઉપયોગ કરી દક્ષિણ દિશા તરફથી ઓઢવ જઈ શકાશે. વિરાટનગર ચાર રસ્તા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોનથી ફુવારા સર્કલથી ડાબી બાજુ થઈ ઉત્તર દિશા તરફથી ઉત્તમનગર ખોડિયાર મંદિર રોડ તરફ જઈ શકાશે. ઓઢવ રિંગ રોડ તરફથી ફુવારા સર્કલ તરફ આવતો રસ્તો ગોકુલ પાર્ક એએમટીએસ બસ સ્ટેન્ડથી ડાબી બાજુ વળી દક્ષિણ દિશા તરફથી અંબિકાનગર ઓઢવ તરફ જઈ શકાશે. હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા હોવાથી અને વીઆઈપી મહેમાન આવવાના હોવાથી આ માર્ગ આજે અને આવતીકાલે તેર ઓગસ્ટના રોજ બંધ રહેશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.